મને પ્રેસના માધ્યમથી અમારા જિલ્લા પ્રભારીના નામે નનામો પત્ર વાયરલ થયાની જાણ થઈ. પછી થોડીક જાણકારી મેળવી કે એમાં શું લખ્યું છે, તો મને ખ્યાલ આવ્યો કે પત્રના પ્રારંભે, જેને આપણે અખબાર જગતમાં એને ઇન્ટ્રો કહેવાય, પહેલા પેરેગ્રાફમાં એવું લખ્યું છે કે રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘના ચેરમેનની નિમણૂકમાં 7 ડિજિટ, 7 આંકડાનો વહીવટ થયો છે અને એ વહીવટ જિલ્લા પ્રભારી તરીકે નિમણૂક થયા બાદ તુરંત જ પેલું કામ જિલ્લા પ્રભારીએ મારી નિમણૂક કરવાનું કર્યું છે. જ્યારે પત્રની શરૂઆતમાં જ ગપગોળો છે કે મારી નિમણૂક જિલ્લા પ્રભારીએ આવતા વેત કરી, તો મને એવો ખ્યાલ આવ્યો કે મારે પ્રેસને સાચી માહિતી આપવી જોઈએ. તો હું કહું છું કે 2/5/23ના રોજ જિલ્લા પ્રમુખ મનસુખભાઈ ખાટરિયા પ્રદેશનો મેન્ડેટ લઈને આવ્યા, મારી નિમણૂક થઈ સર્વાનુમતે અને એ તારીખ 2/5 હતી 23, અને જિલ્લા પ્રભારી તરીકે ધવલભાઈની નિમણૂક થઈ 16/5 અને 25/5 નિમણૂક થઈ જિલ્લા પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાની. તો હવે આપને મારે માત્ર આટલું જ કહેવાની વાત હતી કે મારી નિમણૂક પછી જિલ્લા પ્રભારીની નિમણૂક 14 દિવસ પછી થઈ છે. હવે સત્ય આપ જાણી શકો છો. અને એમાં પત્રમાં એવું લખ્યું છે ધવલભાઈને મદદ કરી છે અલ્પેશભાઈ ઢોલરિયાએ, ત્યારે અલ્પેશભાઈ પ્રમુખ નતા. એટલે આ વાત હતી. એટલે ગેરસમજ પ્રેસમાં, સહકાર જગતમાં, લોકોમાં અને ખાસ અમે જેનું કામ લઈને બેઠા છીએ એવા ખેડૂતોમાં ગેરસમજ ન ફેલાય એટલા માટે આ સ્પષ્ટતા જરૂરી હતી. એટલે આપ સર્વે મિત્રોને આજે બોલાવીને મારે એ જ કહેવાનું છે કે જો 14 દિવસ પહેલાં મારી નિમણૂક હોય અને આ ગપગોળા પત્રમાં ફેલાવવામાં આવ્યા છે, તો આપ જ સમજો, નક્કી આપ કરો કે આમાં સત્ય શું હોય. ધવલભાઈની સાથે અગાઉ પરિચયમાં નહોતો, મારી નિમણૂક પછી એમની નિમણૂક થઈને પ્રભારી તરીકે અહીં મુકાયા હોય, એટલે પહેલી વાર હું એમને એમની નિમણૂક પછી 10 દિવસે મળ્યો. એટલે 7 ડિજિટની તો વાત નથી, પણ એની સાથે હું ડિજિટલમાં પણ ક્યાં સંપર્કમાં નહોતો. માત્ર આટલું કહેવું છે કે મારા સામેના જૂથની કે બીજી કોઈ વાત અત્યારે અસ્થાને છે. અત્યારે અમે રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘમાં મારી નિમણૂક પછીના તમામ ઠરાવો સર્વસંમતિથી થયા છે. અમે બધા સાથે રહીને કામ કરીએ છીએ અને હું છે ને વિવાદનો માણસ નથી, હું વિશ્વાસનો માણસ છું.
અને એ સર્વે પ્રેસ મિત્રો સારી રીતે વિદિત છે કે રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘને નનામા પત્ર દ્વારા જેને પણ વિવાદમાં ઘસડ્યું છે, ભગવાન એનું ભલું કરે. આ સંસ્થા સ્વર્ગસ્થ વલ્લભભાઈ પટેલ, વાલજીભાઈ કલોલા આ સંસ્થામાં વર્ષો સુધી પ્રમાણિકપણે મેનેજર તરીકેની, જનરલ મેનેજર તરીકેની કામગીરી કરનાર વીડી ભાલારા, આ બધા નેક માણસોની આ સંસ્થા છે. અને જે સંસ્થામાં આપણે બેઠા હોય ને એ સંસ્થાનું માતૃ સંસ્થા તરીકે જતન કરવું જોઈએ અને અત્યારે એ થઈ રહ્યું છે. માટે વિવાદનું રાજકોટ લોધિકા સંઘમાં કોઈ કારણ નથી કે હું બહુ નાનો માણસ છું, હું સક્રિય રાજકારણનો માણસ નથી.
આમ તો સક્રિય બાપુ છો જ.
હું માત્ર ને માત્ર હું સ્પષ્ટતા એટલી જ કરું કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ એ લોકોના રાષ્ટ્રપ્રેમ, દેશદાજને ધ્યાને રાખી અને આજથી 14 વર્ષ પહેલા હું ભાજપની વિચારસરણીમાં માનતો થયો છું. હું માનતો રહીશ. હોદ્દાને આન તે બધું ગૌણ છે. જિંદગીમાં ક્યાંય ભ્રષ્ટાચાર માટેનું કોઈ આંગળી મારી સામે ચીંધે એમ નથી. જો એ ન હોય તો મારે શેના 7 ડિજિટના દેવાના? આટલી જ વાત કરવી હતી એટલા માટે કે બીજી કોઈ વાત જાણ.